વડોદરાના પાણીગેટમાં આવેલી અજબડી મિલમાં મોડી રાત્રે લાગી આગ. મિલમાં આવેલ કબાડી માર્કેટમાં આગ લાગતા નાસભાગ મચી. આગના કારણે અનેક ગાડીઓ સળગીને ખાખ થઈ. આગ લાગવાનું કારણ અકબંધ. આગનો કોલ મળતા ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર દોડી આવ્યા. જવાનોએ કલાકોની મહેનત બાદ આગ પર કાબૂ મેળવ્યો. Jenny Express News, Vadodara.
પકડજો.